હલો સ્ટુડન્ટ્સ, ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ અને આ વિડીયોમાં આપણે ડિબેન્ચરના હિસાબોનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રકમ. કર્ણાવતી ટેક્ષટાઇલ્સ લિમિટેડે દરેક રૂપિયા સોનો એવા નવ ટકાના ડિબેન્ચર્સ નીચેની શરતોએ બહાર પાડ્યા. નંબર એક, ચાલીસ હજાર ડિબેન્ચર્સ રોકડેથી રૂપિયા પંચાણું લેખે. નંબર બે, રૂપિયા દસ લાખના યંત્રની ખરીદી સામે વેપારીને નવ હજાર ડિબેન્ચર દરેક રૂપિયા સોનો એવા આપ્યા. અને નંબર ત્રણ, રૂપિયા પાંચ લાખની લોન માટે બેંકને આનુષંગિક જામીનગીરી તરીકે સાત હજાર ડિબેન્ચર્સ દરેક રૂપિયા સોનો તેવા આપ્યા. ઉપરના વ્યવહારોની કંપનીના ચોપડે આમનોંધ લખો. તો જુઓ, ત્રણ અલગ અલગ પ્રશ્નો છે આ પ્રશ્નમાં, તો ત્રણેયની આપણે વારાફરતી આમનોંધ લખવાની છે. સૌપ્રથમ પ્રશ્ન શું છે બરાબર સમજી લો. ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? સો રૂપિયા. એક ડિબેન્ચર સો રૂપિયાનો છે. સૌપ્રથમ આમનોંધ શાની લખવાની છે? ચાલીસ હજાર ડિબેન્ચર્સ રોકડેથી પંચાણું રૂપિયા લેખે બહાર પાડ્યા એની, બરાબર. તો આપણે એની આમનોંધ લખીએ. નંબર એક, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. રકમ કેટલી આવશે? તો ચાલીસ હજાર ડિબેન્ચર્સ છે. એક ડિબેન્ચર ભલે સો રૂપિયાનો છે, પણ કંપનીએ કેટલા રૂપિયાના ભાવે બહાર પાડ્યા? પંચાણું રૂપિયાના ભાવે, બરાબર. તો ચાલીસ હજાર ડિબેન્ચર ગુણ્યા પંચાણું રૂપિયા કરીશું. ચાલીસ હજાર ડિબેન્ચર ગુણ્યા પંચાણું રૂપિયા કરો એટલે આડત્રીસ લાખ રૂપિયા આવે. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે આડત્રીસ લાખ રૂપિયા. ચાલો, ત્યારબાદ બીજી આમનોંધ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર આડત્રીસ લાખ રૂપિયા. તે નવ ટકાના ડિબેન્ચર ખાતે, અહીં ડિબેન્ચરની કુલ રકમ લખાશે. તો ચાલીસ હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર ભલે પંચાણું રૂપિયા લેખે બહાર પાડ્યો, પણ ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? સો રૂપિયા છે, બરાબર. તો ચાલીસ હજાર ડિબેન્ચર ગુણ્યા સો રૂપિયા એટલે રકમ કરો તો ચાલીસ લાખ રૂપિયા આવે. એનો અર્થ કે બે લાખ રૂપિયા ડિફરન્સ આવે. કઈ બાજુ ડિફરન્સ આવે? ઉધાર બાજુ. તો ઉધાર બાજુ આપણે બે લાખ રૂપિયા લખવા પડશે. આ શું હશે? વટાવ હશે, બરાબર. તો અહીંયા આપણે ડિબેન્ચર વટાવ ખાતું ઉધાર પણ કરવું પડશે. એટલે ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર કરીશું બે લાખ રૂપિયા, બરાબર. અથવા બીજી રીતે કરવું હોય, આ બે લાખ રૂપિયા કઈ રીતે આવી એની રકમ? તો ચાલીસ હજાર ડિબેન્ચર છે અને એક ડિબેન્ચર પર વટાવ કેટલો છે? પાંચ રૂપિયા. કઈ રીતે? સો રૂપિયાના ડિબેન્ચર પંચાણુંમાં વેચ્યા, એનો અર્થ કે પાંચ રૂપિયા વટાવ. તો ચાલીસ હજાર ડિબેન્ચર ગુણ્યા પાંચ રૂપિયા આમ કરો તો બે લાખ રૂપિયા આવશે. તો આ તમારો પહેલો પ્રશ્ન થઈ ગયો, ચાલીસ હજાર ડિબેન્ચર બહાર પાડ્યા તેનું.
બીજો પ્રશ્ન, દસ લાખ રૂપિયાના યંત્રની ખરીદીની સામે વેપારીને નવ હજાર ડિબેન્ચર દરેક રૂપિયા સોનો એવા આપ્યા. તો હવે અહીંયા શું આમનોંધ થશે? યંત્ર કેટલા રૂપિયાનું ખરીદ્યું? દસ લાખ રૂપિયાનું. યંત્ર એટલે મિલકત છે, માલ મિલકતનો નિયમ છે, આવે તો ઉધાર, એટલે યંત્ર ખાતે ઉધાર કરીશું દસ લાખ રૂપિયા. હવે આની સામે ડિબેન્ચર કેટલા આપ્યા? નવ હજાર ડિબેન્ચર દરેક રૂપિયા સોના. તો તે નવ હજાર ડિબેન્ચર છે અને એક ડિબેન્ચર સો રૂપિયાનો છે, બરાબર? તો નવ હજાર ડિબેન્ચર ગુણ્યા સો રૂપિયા કરો તો ધંધામાંથી નવ લાખ રૂપિયાના ડિબેન્ચર જાય છે, જાય તો જમા, બરાબર? દસ લાખ રૂપિયાના યંત્રની સામે નવ લાખ રૂપિયાના ડિબેન્ચર આપ્યા, એનો અર્થ કે બાકીનું એક લાખ રૂપિયા શું હશે? પ્રીમિયમ. તો એક લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થશે, બરાબર? તો આ રીતે આ વ્યવહારની આમનોંધ થશે. તો આપણો બીજો પ્રશ્ન પણ અહીંયા પૂરો થયો. હવે ત્રીજો પ્રશ્ન, પાંચ લાખ રૂપિયાની લોન માટે બેંકને આનુષંગિક જામીનગીરી તરીકે સાત હજાર ડિબેન્ચર્સ દરેક રૂપિયા સોના તેવા આપ્યા. તો અહીંયા લોન કેટલા રૂપિયાની છે એ અગત્યનું નથી, બરાબર? તો અહીં લોનની રકમ અગત્યની નથી. બેંકને આનુષંગિક જામીનગીરી તરીકે કેટલા ડિબેન્ચર આપ્યા? સાત હજાર ડિબેન્ચર, બરાબર? તો એના ઉપર જ આમ નોંધ લખીશું આપણે. ડિબેન્ચર ઉપલબ્ધ ખાતે ઉધાર સાત હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર કેટલા રૂપિયાના ભાવે આપ્યા છે? સો રૂપિયાના ભાવે, તો સાત લાખ રૂપિયા થશે. તે નવ ટકાના ડિબેન્ચર ખાતે સાત લાખ રૂપિયા, બરાબર? એટલે જ્યારે પણ બેંકને આનુષંગિક જામીનગીરી તરીકે ડિબેન્ચર્સ આપવામાં આવે તો લોનની રકમ અગત્યની નથી, ડિબેન્ચર્સ કેટલા રૂપિયાના આપવામાં આવે તેના આધારે જ આમ નોંધ લખાય. એટલે આમ નોંધ થશે ડિબેન્ચર ઉપલબ્ધ ખાતે ઉધાર તે નવ ટકાના ડિબેન્ચર્સ ખાતે.